સંકલન સમિતિમાં મણિનગરના ધારાસભ્ય અમૂલ ભટ્ટની રજૂઆત સામે આવી. દાણીલીમડા વિસ્તારમાં ટોઈંગ ઝોન બનાવવાને લઈ અને રજૂઆત કરવામાં આવી. કહ્યું કે મેં ટ્રાફિક ડીસીપીની સમક્ષ મારી રજૂઆત કરી હતી. મહિલાઓની કનડગતનો મામલો મારા તરફથી રજૂ નથી કરાયો. જ્યારે મણિનગરના રહીશોને વાહનો લેવા દૂર ન જવું પડે તે માટે આ રજૂઆત કરી છે.
ટોઈંગ કહીને વાહનો દાણીલીમડા વિસ્તારમાં લઈ જવામાં આવતા હતા. મધ્યમ વર્ગની મહિલાઓ, પુરુષો જે ખરીદી માટે આવતા હોય અને તેને આટલે બધે દૂર ટોઈંગ કરેલા વાહનો લેવા જવા માટેનું ભાડું કે ખર્ચો પણ ના પોસાય અને બહેનોને આટલે દૂર સુધી જવાનું કોઈ પણ રીતે સમયની દ્રષ્ટિએ પણ ના ફાવે, એટલા માટે આ ટોઈંગને સ્થળને મણિનગર વિધાનસભાના કોઈ વિસ્તારમાં યોગ્ય જગ્યાએ ફાળવવા માટે મેં પત્ર અને મૌખિક બંને રજૂઆત કરી.